નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તારક મહેતા ઉલ્ટા ચશ્મામાં ત્યારે જેઠાલાલને લઈને અત્યારે એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો જેઠાલાલ પણ શો છોડ્યો, અસિત મોદીની સ્પષ્ટતા. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં દિલીપ જોશી એટલે કે જેઠાલાલ અને મુનમુન દત્તા એટલે બબીતાજી શો છોડ્યા રહ્યા હોવાની અટકળો પર નિર્માતા અસિત મોદીએ સ્પષ્ટતા કરી છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે તેમણે જણાવ્યું હતું કે જેઠાલાલ અંગત કામથી રજા પર હતા અને તેનો અર્થ નથી કે તેમણે શો છોડ્યો છે. અસિત મોદીએ ઉમેર્યું કે વાર્તા હંમેશા એક પાત્રની આસપાસ ન ફેરવી શકાય અને તેઓ માત્ર આવી અફવાઓને અવગણી સ્ટોરી પર ધ્યાન કેન્દ્રિત કરે છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.